અને આ બ્લોગ આપણે સવારથી સ્ટાર્ટ કર્યો જ નહીં. આપણે કેક કટિંગ હતું ત્યારે સ્ટાર્ટ કર્યો, કેમ કે સવારનું મારું મગજ કંઈ કામ કરતું જ નહોતું. અને આપણે રાત્રે સુધી જાગી અને માણસોને વિશ કરીએ. હું 12 વાગ્યા સુધી જાગીને એમને વિશ કરી, એમને સ્ટોરી ચડાવી બધું. ચાલો, એ તો લોકોને બતાવવા માટે આપણે સ્ટોરી મેલતા હોઈએ, પણ કમસે કમ મને વિશ તો કરવું જોઈએ ને. માણસને ખબર જ નહીં કે મારો બર્થડે છે. અને આપણે તો એમના બર્થડેની બધું યાદ કરીને રાખીએ, આમ વિચારીને રાખીએ કે આવું કરશું, આવું કરશું. આ બર્થડેનું રહ્યું ને એ મેં લગાવીશ. મારો બર્થડે છે તો મેં લગાવીશ. બોલો, જેવું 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 કહેવાય કહો. અને મારું મૂડ બિલકુલ નહોતું બર્થડે ઉજવવાનું, કેમ કે એમને મને વિશ કર્યું જ નહીં. મને વિશ એમને 7 વાગે વિશ કર્યું, અત્યારે સાંજના 7 વાગે, કેમ કે મારે થોડું ઝઘડો થઈ ગયો તો ઈવન પાસે.
Happy birthday to dear Rinaben. Happy birthday to you. તાલી પાડો. આઈ વાત.
એ બર્થડે કે છે.
બર્થડે કે છે એ બાબુ.
અનુ શું જઈ?
અરે.
બર્થડે સો હોમો એવું કહેવાય કે
મમ્મી, પેલાની હેપી બર્થડે છે.
હેપી બર્થડે છે.
અરે.
ભાઈ, ફોટો માં જવાનું.
હેપી બર્થડે છે.
આમ જો.
લે લે.
પહેરાઈ દો, પહેરાઈ દો,
પહેરાઈ દો.
લે.
ઊભા તો રહો, પણ રાખ તો ખરો. કેક ખવડાવે.
એ કોકનો ફોન આવ્યો લે પાછો.
આપણે એ આવું કરવું.
બા બા બા. એને અલગ યાદ આવે.
લે, ફોટો પાડો ફટાફટ. બેઠી પે દો. હું પે દઉં તમને
અરે ઊભા રહો, ઊભા રહો. કેક ખવડાવો.
માર કે છે બકા.
તમને ખવડાવો. લા મમ્મી.
થોડી થોડી.
આ તો નજીક.
થોડી થોડી.
અરે, વિડીયો બનાવે છે, કેક ના ખવડાવવાનો.
ભલે, ભલે, ભલે.
તો ભાઈ.
મેં તો બાબાને ગિફ્ટ.
એ પેલું ગિફ્ટ આવે ગયા મારે.
અલા, ઊભા તો રહો.
તો ડિલે માં
આઈ જાઓ.
મોય બીજું કોઈ ના, એ કશું બોલે.
તમે જાઓ.
ના, પેલા હેપી બર્થડે.
તમે બેઠી જ પહેરાવો.
મમ્મી આવતા રહો. આશીર્વાદ આલો ખારા.
આને ખરા આશીર્વાદ.
અલ્યા, બે છોકરા આવશે, જોઈ પડે એ ઓકે.
ના હોય. એ ગરમ ગરમ બેટા, ગરમ.
આ બે ઠેકો.
ફોટા નહીં પાડે.
લા મમ્મી ખવડાવો.
આઈ જાઓ, તમે આઈ જાઓ. લીના અલિયા કરો દે.
ત્રણ કરો.
તે આવતા રહો પેલા.
કતી કતી બકા, કતી કતી.
પાણી પીવે તો હું પેલા પી લઉં, પછી પી.
કતી બકા, કતી કતી બસ.
પેલા પેલા જો.
જમીન દેવા.
કોનો બર્થડે સીધું?
જો છે ને ઊભા છે.
કોનો બર્થડે?
એ આઈ જાઓ ડોક્ટર.
ડોક્ટર નોકરી જવાનું છે, બહુ મોડું.
આઈ જાઓ.
અરે, પાણી તને આરામ થઈ ગયું.
એ બે જણા તો એ વિડીયો બનાવજો.
કેક ખવડાવો અમાર સીધાને.
વિડીયોમાં છે ને, વિડીયોમાં આવશે તો.
વાંધો નહીં કશું.
ઓ પેલો ઓળખ બને પાછો.
લઈ લો.
એવો ખવડાય, એવો ને, એવો ને.
બરો બરો યાર પકડો.
આવતો હેડ. આ બાજુ તું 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 બહાર જા બેટા.
તું પતી ગયું તારા કોમ હેડ.
બે કેક ખવડાવજે હે.
કેક લઈને જાજો.
તઈ જતો રહો.
એ તો બેજે.
હે જાનુ, જા બેટા, એ સોનલ મને ખવડાવી દેજે, ખાતા ખાતા આવી જાય તો
તઈ જતો રહો.
કેક ખવડાવ.
જતા રહે.
આઈ જા.
બસ ખાય.
આવજે બેટા તું એ.
બસ આઈ જાનુ હો.
તો એટલું બધું ના હોય.
આ શેક આવો શેકો.
થોડી ખવડાવો બાપ. કેક લઈને જાજો.
લાવ ખવડી દઉં.
એ પા પા પા
આવતા રહો.
માને ખાવ્યો માં હું થોડું ગળ્યું
પા.
લે.
માં.
ગળી નહીં.
એ દાદા, કેક નહીં ખાય કે?
એક દી ભાવ.
ના ખાવી તો પડશે.
છોકરો આવી ગયો બેટા, હેડો.
બધા છોકરા.
લ્યો. થોડી
તમારા ઘરું ના ભાઈ હું થોડી ખવડાવી.
તું જા બેટા.
એટલી બધી ના હોય.
ખોલ લ્યો.
આઈ જાવ થોડી, આઈ જા બેટા.
હેપી બર્થડે.
એ ઓ ડીશમાં જાય, લઈ જાઓ ડીશમાં. સાંભળ્યું? ડીશમાં, ડીશમાં, બસ ડીશમાં લે, ડીશમાં લે બેટા,
લેજી પાછું પાછું.
આ લો.
લે.
લઈ લે.
મારા ભાઈ શું કરું છું?
ડીશમાં લઈ લે જા. લે બેટા.
એ તો હાથમાં ખાઈ જવું બધું.
સોડી સુધી આજ બેટા થોડી ખાય.
આ વિક્રમભાઈ
એમ નહીં ખાય.
હા નહીં ખાવ, હા નહીં ખાવ.
નહીં.
લે બેટા.
તું રજા તું
જા.
આવતો સુડા.
જાય બેટા.
એ ખા. એ તો બોય.
હા, બે બે ત્રણ બે ત્રણ
ના
લઈ લે.
લે.
નહીં ગયું જા.
ઓ ના દે એટલે ખાઈ જાય બે જણ.
હા,
ટેનિયન લઈ લો પેલા ટેનિયન.
નહીં ગયું લે હું આમ ગાતા લે હું ગાતા
આમ તો નહીં કહું, નહીં કહું.
લે બેટા,
આ
આવો ગાલે લે હું આવે.
આવજે રે. ભાઈ સોડી લેજે, હું
લે.
એને તો ઘાસ્યો બરોબરનું સુરા
ખવડાવો. ભાઈ આ સોડી ખવડાવો.
ના ગયું લે.
લો ભાઈ
વાહ બાપા હે.
હા.
મીના બાપા લ્યો.
બીજી લે.
ખવડાવ. આગળ લા સુરા આવતો.
બસ.
ભાઈ એમાં સુરાનું મેલું લો.
બીજે ખાધું?
બસ.
ખવડાવો મને તો ખવડાવો,
આલ કે પપ્પા લે.
ખવડા.
ખવડાવો.
લે લે, એ તો બધું છે પાછું.
બકા, એ પપ્પા ને આલ.
તું ખવડા.
ડીશમાં આલો, ડીશમાં, ડીશમાં આલો.
ખવડાવ.
મીના બા ખવડા.
હડો.
ડીશમાં આલો.
હે ગટુ.
હા યાર.
પતી ગયું ને હવે?
લે.
વિક્રમભાઈ આવતા રહો.
હડો.
બોલું છું.
દેવ બનાવ દો.
લે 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 લે, વિડીયો તાર વાત મિટ કરી દીધી મોટી.
અરે મેરા બચ્ચા રોયા.
ઉભા રહેજો, કેક લઈને જાય ને.
બકા હું આયા છું ફામી દીધા હાલ તે ફોટો પાડો.
એ ડીશમાં આલી દે.
લા વિક્રમભાઈ ખાઓ.
ડીશમાં.
બર્થડે નહીં.
તારો બર્થડે તો ઉજવવો પડે.
બગાડાય નહીં આપણે, પણ આપણે કોકને ખવડાવી દેવાનું.
લ્યો.
પેલા ગોવિંદજી હાલ લે.
ગોવિંદજી.
સીધા
કેક ખાતે ખાના નહીં आता.
તું આગો જાગો.
સીધા
ખાઈ ના પડતો જી.
ચાડે ટીચું. તો મિત્રો જો ગિફ્ટ આપીશ, સોનાની વીંટી ગિફ્ટ આપીશ.
બોલ બોલ, બરાબર છે, તોડી નાખે તું.
<laughs>
લે આલો.
આ ભરાતું છે નહીં.
તોડી નાખી બકા, હવે ના તું પડાય એવું.
પડે.
ઓય કન જોયું ને ભણાવવાનું.
એની ભરામણ છે.
એવું હે લા.
લાય કોણ?
તો મિત્રો, બર્થડેનો કેક વેક કાપી દીધું અને વાઘબા ચોકલેટ લાવ્યા હતા. જો ફ્રીજમાં મૂકી રાખી હતી, ખબર નથી, અને એમને ફ્રીજમાં મૂકી રાખી અને વીટી આલી તો તમને મેં બતાવી. અને ચોકલેટ પણ લાવ્યા મસ્ત મજાની ડેરી મિલ્ક હે. જો ચોકલેટ મારા માટે લાવ્યા. તો આપણે ખાશું પણ મોડા ખાશું ખાઈ પીને. અને એમને ખબર જ નહીં, લાઈન મૂકી દીધી, ભૂલી ગયા હતા એટલા માટે. પહેલાં ચોકલેટ કાપી નહીં, એક જ આપી.
બેસ કો માર પણ ચાલવા છે તમારે
તો ચાલો મિત્રો, ખાવાનું બાકી છે અને આપણે સંભાળીએ બનાવીને. મારે સીધો રોયો, જો જો સીધો રોયો, તબિયત સારી નથી.
એલા આ ચાલુ કર્યા, એ ચાલુ કર્યો.
અને મિત્રો, આજે મારો બર્થડે હતો અને વાઘબાને ખબર નથી કે મારો બર્થડે છે. અને વાઘબાને આજ બેલેન્સ પતી જતું એટલે એમણે સ્ટોરી બોરી કંઈ જોઈ નહોતું આજ મારો, એટલે એમને ખબર જ નથી. અને વાઘબાના જોડે મારે થોડો ઝઘડો થઈ ગયો હતો અને મેં એમને કીધું નહોતું કે આજે મારો બર્થડે છે, તો એમને બપોર ખબર પડી કે મારો બર્થડે છે. કેમ કે અમારા સામે લોકો રહે ને, મને કીધું હતું કે વાઘબા આજ તો બર્થડે છે કે તમારે રીનાનો, એમને ખબર નથી. અને મારે થોડું ઝઘડવાનું થઈ જતું વાઘબા પહાણ, એટલે મને એમને વિશ નહોતું કર્યું કે નથી મારી સ્ટોરી મેલી ઇન્સ્ટામાં, તો હું એમને આખો દાડો બોલી જ નહીં. આજે આખો દિવસથી હું એમને બોલતી નથી. પણ હવે પછી કેક ને એવું લાવ્યા તો કે તું કાપી લે એમ. પણ મહેમાન પણ આવ્યા હતા, ફુવાજીને બધા હતા, એટલે પછી કાપી લીધું. તો ચોકલેટ તો ભૂલી જ જજો. અને મસ્ત મજાની સોનાની વીંટી આલી છે મને. અને સીધું અમારે હેરાન કરે છે મારી મમ્મીને. અને મમ્મી માટે ફોન લાવ્યા છે વાઘબા, મસ્ત મજાનો વાઘબા ફોન લાવ્યા મમ્મી માટે ઓપ્પોનો. એમને ફોન નહોતો ને તો ફોન લાવ્યા. ફોન આપણે હાલ દેવરાજ ભાઈને તો મૂક્યો હોય અને એકન સિમ ને એવું લેવાનું ને એટલે એની ફોન પણ તમને બતાવીએ હું. ફોન મસ્ત મજાનો લાવ્યા છે એમના માટે. તો મિત્રો, હાલ તો આપણે ખાવાનું એટલે ચોકલેટ હાલ ખાશું નહીં, ખોલી બરાબર. અને ચાલો મિત્રો, તો બનાવી રહેજો વ્લોગમાં. અને આ વ્લોગ આપણે સવારથી સ્ટાર્ટ કર્યો જ નહીં, આપણે કેક કટિંગ હતું ત્યારે સ્ટાર્ટ કર્યો, કેમ કે સવારનું મારું મગજ કંઈ કામ કરતું જ નહોતું. અને આપણે રાત્રે સુધી જાગી અને માણસોને વિશ કરીએ. હું 12 વાગ્યા સુધી જાગીને એમને વિશ કરી, એમને સ્ટોરી ચડાવી બધું. ચાલો, એ તો લોકોને બતાવવા માટે આપણે સ્ટોરી મેલતા હોઈએ, પણ કમસે કમ મને વિશ તો કરવું જોઈએ ને. માણસને તો ખબર જ નહીં કે મારો બર્થડે છે. અને આપણે તો એમના બર્થડેની બધું યાદ કરીને રાખીએ, આમ વિચારીને રાખીએ કે આવું કરશું, આવું કરશું. આ બર્થડેનું રહ્યું ને એ મેં લગાવીશ, મારો બર્થડે છે તો મેં લગાવીશ. બોલો, ચેવું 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 કહેવાય કહો.
અને મારું મૂડ બિલકુલ નહોતું બર્થડે ઉજવવાનું, કેમ કે એમને મને વિશ કર્યું જ નહીં. મને વિશ એમને 7 વાગે વિશ કર્યું, અત્યારે સાંજના 7 વાગે. કેમ કે મારે થોડું ઝઘડો થઈ ગયો હતો ઈવન પાસે, એટલે હું બોલતી જ નથી જ આખો દાડો. અને હવે આપણે બોલવાનું નહીં પાછું, કેમ કે આપણે કેક કટિંગ થઈ ગયું, આપણે ગિફ્ટ મળી ગયું, આપણે ચોકલેટ આપી દીધી, પાછું આપણે બ્રેકઅપ. એટલે બોલવાનું તો નહીં જીવન જે એમને કોઈને કહેવાય નહીં. એટલા માટે મિત્રો, તો તમે જાણવું હોય કે આમાં શું થયું હતું, ઝઘડો થયો હતો, જેવો થયો હતો, તો કમેન્ટ કરજો, કહીશ નહીં બિલકુલ. તો મિત્રો ચલો આપણે જમવાનું બનાવવાનું બનાવી તો દીધું મમ્મીએ, રોટલી પડી હ અને આપણે ઠંડુ જ ખાવાનું સારું. રોટલી ઠંડી પડી હતી ને સંભાળિયાનું શાક બનાવી આપણે એ જ ખાવાનું. તો ચલો મિત્રો, બને રહેજો બ્લોગમાં. જય માતાજી.